જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ગોકરણ ગામે આવ્યા છીએ અને ગોકરણ ગામના ખેડૂત છે સંજયભાઈ ડાંગર. હવે સંજયભાઈ ડાંગરે છે ને મિત્રો આ બધા ઘઉં વાવ્યા છે. હવે જે આ ઘઉં વાવ્યા છે ઘઉં હવે જે સંજયભાઈએ ઘઉં વાવ્યા છે તો સંજયભાઈએ પાયા ખાતર, સંજયભાઈ અજાણ હોવાને નાતે કે અજાણ હોતા કે ગ્રીન ઇન્ડિયા ખાતર આ પ્રકારનું આવે છે એને ખ્યાલ નહોતો, એટલે સંજયભાઈએ આમાં ડીએપી ખાતર વાવ્યું છે. અને ડીએપી ખાતર વાવ્યા પછી સંજયભાઈને એમ થયું કે આ તો ગ્રીન ઇન્ડિયાના આપણા જાહેરાત ઓડિયા વિડિયા બધું જોઈ અને સંજયભાઈને એવું લાગ્યું કે ગ્રીન ઇન્ડિયા ખાતર સારી ક્વોલિટીનું આવે. એટલે સંજયભાઈએ આપણા કુતિયાણાના ડીલર છે ગોવિંદભાઈ, ગોવિંદભાઈ તો તમારો નંબર બોલી જાઓ પહેલાં.
મારા મોબાઈલ નંબર છે ચોરાણું જીરો ત્રિપલ એટ પચાસ પચાસ, ગામ બાવડાવદર, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર.
સંજયભાઈ તમારા નંબર બોલો.
નવ્વાણું સાત નેવું દસ ચાર બત્રીસ.
ઓકે, હવે સંજયભાઈ તમને આ ગ્રીન ઇન્ડિયાની માહિતી મળી, તમે આજે વર્ષોથી આ ખેતી તો કરો જ છો, તો તમે આ તમને જે માહિતી મળી અને નહીંતર તમે ડીએપી તમને માહિતી ના મળી હોત તો તમે એમાં ડીએપી હોય યુરિયા જ નાખત નાખત ને યુરિયાની જગ્યાએ તમે ગ્રીન ઇન્ડિયા નાખ્યું તો તમને તફાવત શું લાગ્યો કે યુરિયા નાખ્યું ને ગ્રીન ઇન્ડિયા નાખ્યું એના વચ્ચે તફાવત શું લાગે?
હા હા, યુરિયા જ નાખવાનું. હા હા, ગ્રીન ઇન્ડિયા. હવે એમાં એવું છે કે જો આ ગ્રીન ઇન્ડિયા આપ્યું ને પછી મને એવું લાગ્યું છે કે આમાં ફૂટ પણ વધારે થઈ છે.
હા હા
પછી મારી હારે જેને ઘઉં વાવ્યા ને એના કરતાં આની વધ પણ સારી થઈ છે અને આની ગ્રીનરી છે ને એકદમ છે.
હા
અને આ જે પણ મારી આજુબાજુના ખેડૂત આવે છે ને એ એમ કહે છે કે તારે આમાં ફૂટ વધારે થઈ છે.
હા
અને આ પણ નજરે દેખાય જ છે કે હજી પચીસ દિવસના થયા છે અને લગભગ માનો કે આ પારાઢક થઈ ગયા છે.
હા પારાઢક થઈ ગયા, બરાબર. તો બીજું એ તમને મારે પૂછવું છે કે તમે ઘણો ટાઈમ ઘણા વર્ષોથી આના આ આ એક જ પદ્ધતિથી ખેતી કરો છો, બરાબર છે?
હા
તો તમને ખર્ચ જે કાંઈ ડીએપી યુરિયા કે રાસાયણિક કોઈ પણ તમે તમારી રીતે વાવતા હતા એ દ્રષ્ટિએ ખર્ચ આનું છે ને આપણે આખા પાક કોઈ પણ પાક હોય એમાં માત્ર ને માત્ર ચાર થેલીનો જ ઉપયોગ કરવાનો છે.
હા હા,
વીસ કિલો પાયા ખાતર તરીકે, દસ કિલોનો ત્રીસ દિવસે ડોઝ અને દસ કિલોનો સાઠ દિવસે ડોઝ. એટલે માત્ર તમારે ચાર જ બેગ ખાતર વાપરવાનું છે. એક બેગની કિંમત ત્રણસો રૂપિયા છે, એટલે બારસો રૂપિયાનો ખર્ચ થાય. તો આ ખર્ચ મેં તમને ગણાવી દીધો અને તમારો પાક તૈયાર થઈ ગયો. પણ તમે જનરલ બીજા સમયમાં જ્યારે અન્ય પાકો વાવતા હતા તો કેવડા ખર્ચા કરતા?
ઘણા ઘણા બધા ખર્ચા. ડીએપી એક તો મળે નહીં, ડીએપી લઈએ તો ચૌદસો રૂપિયાની થેલી, પછી બે ત્રણ વખત યુરિયા આપવું પડે, વળી પાછું એ વીસ વીસ જીરો કે કાંઈ આપવું પડે, એટલે એનો ખર્ચો તો ઘણો વધી જતો હતો અને એનાથી જીવાત પણ આવતી હતી.
હા, નહીં, આમાં તમને એવી જીવાત કે કાંઈ રોગ કે દેખાય છે?
નહીં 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 નહીં.
તો સરસ ખેડૂત મિત્રો, તમારે ગોકરણ ગામમાં તો કદાચ મારી અંદાજ પ્રમાણે તમે પહેલા ખેડૂત હશો કે ગ્રીન ઇન્ડિયાના ઉપયોગ કરવાવાળા, તો બીજા ગોકરણ ગામના ખેડૂતોને કંઈ તમારે અપીલ કરવાની કે ભાઈ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો, ઓર્ગેનિક ખાતર આવે છે અને ખર્ચ પણ ઓછું થાય છે.
હા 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 એનાથી હું તો ખેડૂતને બધીને જ કહું છું કે ગ્રીન ઇન્ડિયા છે પાયા તરીકે પણ આપવું જોઈએ અને જેનાથી આપણી જમીન પણ સુધરે અને આપણને ઓર્ગોનિક પાક પણ મળે અને ખર્ચ ઘણો બધો ઓછો થઈ જાય છે આનાથી.
અને બીજું, આ ખાતરની અમારી વધારે વધારે ખાસિયત શું છે એ કદાચ તમને એ આઈડિયા નહીં હોય.
ના નહીં.
તમે કોઈ પણ પાક વાવો ને, અમે તો ત્યાં સુધી કહીએ કે તમારે રાસાયણિક દવાનો પંપ શેઢે લઈને આવવાનો નથી, છતાં વાતાવરણ અને કોઈ એવો હોય કે તવિયા પડે કે બહુ ઠંડી પડે તો માઇનોર કદાચ રોગ આવે અને રાસાયણિક દવા છાંટવી પડે તો એ સેકન્ડ નંબરમાં આવે છે.
હમ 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 હા, કોઈ એટેક થાય. હમ
પણ અમારો એવો દાવો છે કે કોઈ પણ જાતની તમારે કોઈ પણ પાકમાં, પછી ઘઉં નહીં, રાયડો, ધાણા, જીરું, લહણ, મેથી, ડુંગળી, કોઈ પણ પાક વાવો એમાં તમારે રાસાયણિક દવા નથી છાંટવી પડે.
હમ હમ હા,
એ એ કેવડી વાત છે,
રાસાયણિક ડબલા જ બંધ થઈ જાય.
થઈ જાય. ઓકે ખેડૂત મિત્રો, તો ગ્રીન ઇન્ડિયા બધા ખાતર વાપરો અને ઝેર મુક્ત ખેતી કરતા થાવ એવી અમે આશા રાખીએ.
એવી આપ સૌને અપીલ.